એજી રાજ સતામાં એ આણે ભડકા ભાળ્યા પછી ધૂળ માધામાં નાખ્યા જગતમાં. એવો એક જન્મો રે જેણે રામને ઋણી રાખ્યા. જગતમાં એવો એક જન્મો રે જેણે મારા રામને ઋણી રાખ્યા. મોતીની માળા એણે મોઢામાં મેલીને એના તાગડા તોડી નાખ્યા, એ એના તાગડા તોડી નાખ્યા. આ મોતીની માળા એ તેથી મોઢામાં મેલી એણે તાગડા તોડી જોને નાખ્યા જગતમાં. એવો એક જ જન્મો રે જેણે રામને ઋણી રાખ્યા. જામદ્રઢ જાંબુવાન નલ અંગદ સુગ્રીવ નો રહ્યા, પણ હજુ લગી હનુમાન કે ઈ તો કાયમ બેઠો કાગડા. કહય રીષપતિ સુનો હનુમાના, કા શુભ સાધી રહે બલવાના. પવન તનય બલ પવન સમાના, અને બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના. મિત્રો, આ હનુમાનજીનું ચરણ છે. અજર અમર ગુણ નિધ સુત હોય. ભવાની શ્રી સીતાજી આશીર્વાદ આપેલા છે દાદાને. અજર અમર ગુણ નિધ સુત હોય. આજે અજર છે, અમર છે અને ગુણના ભંડાર છે, જ્ઞાનના પણ ભંડાર છે અને બુદ્ધિના સાગર છે. એવા મારા પરમહંસ દાદા આ શરીરને આ દાદાની હારે હવે સમર્પિત કરી દીધું છે. રામ, કુટુંબની અંદર કોઈ છે નહીં. પરિવાર પાંચ દીકરીઓ છે, મારા ઘરના છે, ધર્મપત્ની. આ સિવાય બીજો કોઈ લાંબો પરિવાર છે નહીં મારે. મારે તો બાપ કહું તોય મારા હનુમાન છે, દાદા કહું તોય મારા હનુમાન છે, અને મારા વડીલ કહું તો મારા હનુમાનજી છે. મારું સર્વસ્વ મારા પરમહંસ દાદાના સાનિધ્યમાં છુપાયેલું છે. એ અમે બે જ જાણીએ છીએ. જગતને હારે કાંઈ લેવા દેવા નથી સાહેબ. અત્યાર સુધી આ મંદિરની અંદર જંગલમાં મંદિર કર્યું છે.
કોઈ જાતનો ફંડ ફાળો કે ઉઘરાણું કરવામાં નથી આવ્યું. અને આજના જે લાયક પણ નથી એ બધા ધર્મદાઓની ચોપડીઓ લઈ લઈ ઘેરે ઘેરે આટા મારે છે, આમાં કંઈક લખાવો, આમાં કંઈક લખાવો, આમાં કંઈક લખાવો. ખરેખર આ બહુ દુઃખની વાત છે સાહેબ. સાધુ, બ્રાહ્મણ, બારોટ, ચારણ, અતિથિ અભ્યાગત, એનું બધાનું આ ધર્મનું કાર્ય છે કરવાનું. ધર્મ બધાને કરવાનું છે, પણ ધર્મના નામે ફંડ ફાળા ભેગા કરી અને જો તમે તમારા અંગત જીવનમાં વાપરતા હો તો બરાબર ધ્યાન રાખજો સાહેબ. ધર્મદાનો માલ આજ સુધીમાં કોઈને ઝર્યો નથી, જરશે પણ નહીં. એક રૂપિયો કોઈ આપે ને તો એમાં નવ રૂપિયા ભેળવી બીજાને કંઈક ખવડાવવાની ભાવના રાખશો તો તમારું મંદિર આની જેમ ચમકી જશે મારા. ભલે પછી જંગલમાં બેઠા હોવ તોય ભલે, ગામની વચમાં બેઠા હોય તોય ભલે, અને ડુંગરની દેરી ઉપર બેઠા હોય તોય ભલે. આજે આ મારા હનુમાનજીની જાગૃતતા તમે જુઓ, ચેતનતા જુઓ મારા દાદાની, કે જેના નામથી આજે મને પણ શું નથી મળ્યું. આમ દામ ઠામ પ્રતિષ્ઠા, ભાવ, પ્રેમ, લાગણી. તો મિત્રો, આજે સવાર સવારમાં મારા હનુમાનજીને હારે આનંદ કરું છું. મંદિરે એકલો જ છું, સાફ સૂફ કર્યું છે બધું દાદાનું મંદિર, અને હવે મારી રોજીરોટી માટે ક્યાંક જાઉં છું. જય સિયારામ, જય ગિરનારી, જય હો મારા પરમહંસ હનુમાન દાદાની. જો તમને આ દાદાના દર્શન કરવા ગમતા હોય તો ચોક્કસ હનુમાનજીના નામ ઉપર, પરમહંસ હનુમાનજીના નામ ઉપર લાઈક કરજો. જય સિયારામ, જય જય સિયારામ.